નમસ્કાર, MD News TV Live માં આપ સર્વેનું સ્વાગત છે. આજ રોજ દીપાવલીના શુભ પર્વના રોજ ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ડાકોર ગામ ખાતે આવેલા ગોમતી ઘાટ પર દંડી સ્વામી આનંદાશ્રમ મઠ ટ્રસ્ટ ડાકોરધામ અને ડાકોર ખાતે આવેલા રણછોડરાયજી મંદિરના ટ્રસ્ટ અને નગરપાલિકા દ્વારા હજારો દીવડાઓના પ્રગટાવવામાં આવ્યા અને આપણા દેશમાં આકારના દીવડાઓ ગોઠવવામાં આવ્યા અને હનુમાન ચાલીસાને રામધૂન કરવામાં આવી, જેમાં મહંત શ્રી વિજયદાસજી મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું કે આ કાર્યક્રમ પાછળનો હેતુ છે કે આપણા દેશની અખંડતા જળવાઈ રહે અને કોરોના મહામારીની આપણો દેશ અને આખું વિશ્વ સ્વતંત્ર થાય તેવી મંગલ કામનાથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેની સાથે સાથે એક હજાર ધજાઓ પણ ફરકાવવામાં આવી. આ કાર્ય દંડી સ્વામી આનંદાશ્રમ મઠ ટ્રસ્ટ ડાકોરધામ મહંત શ્રી વિજયદાસજી દ્વારા શુભ કાર્ય કરવામાં આવ્યું. રિપોર્ટર ઉર્વેશ પટેલ સાથે Mitul Patel, M D News T V Live.
Vijay મહારાજજી, આપણે આજે આજના દિવસે શ્રી રામ જયંતિનો આપણે હનુમાન ચાલીસાનો ઉલ્લેખ કર્યો. આજે કાળી ચૌદસના દિવસે આજે દીપ પ્રાગટ્ય કર્યા છે, એ મહત્વ જણાવશો અમને?
રણછોડરાય કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આપણા હિન્દુ ધર્મમાં સૌથી મોટામાં મોટો તો કોઈ તહેવાર હોય તો એ દીપાવલી મહોત્સવ છે, નવું વર્ષ છે. ભગવાન અયોધ્યામાં રામ મંદિરનો ચુકાદો આવ્યા પછી સૌથી પહેલી દિવાળી છે, તો આ મહોત્સવ મહામહોત્સવ મહોત્સવ તરીકે આપણે બધાએ મનાવવો જોઈએ. અયોધ્યા, ગોકુળ, મથુરા, દ્વારકા દરેક ઘાટ ઉપર આ દીપોત્સવનું આયોજન થયું છે. તો અમારા ડાકોર ધામ ભગવાન રાજા રણછોડ જે દ્વારકા, મથુરા, ગોકુળ બધું છોડીને ડાકોરમાં એમનો વાસ થયો છે, તો અમે બધા ગૌરવશાળી કહેવાય કે ભગવાન અમારી સાથે અહીંયા બિરાજમાન છે. તો એ માટે અમે ગોમતી ઘાટ ઉપર ભારત માતાનો નકશો અને ગોમતી પવિત્ર ગોમતી તટ ઉપર દીપોત્સવનું મહોત્સવનું આયોજન કર્યું છે. રામધૂન અને હનુમાન ચાલીસાનું પણ પઠન અમે લોકોએ કર્યું. આ દેશમાંથી જલ્દી કોરોનાની મહામારી પણ જલ્દી દૂર થાય, આપણા બધાના જીવનમાંથી અંધકાર રૂપી જે અજ્ઞાન છે એ દૂર થાય અને જ્ઞાનરૂપી પ્રકાશ આ ભારતમાં પ્રગટે એવી અમારી શુભ ભાવના છે. અને બધા સર્વે ભવંતુ સુખીનઃ, બધા લોકો સુખી થાય, બધાનું આરોગ્ય ખૂબ સારું રહે એ માટે અમે લોકોએ આજે આ દીપોત્સવ ડાકોર ધામમાં મનાવ્યો છે. જય રણછોડ, જય સિયારામ.